તમારી રાશિથી જાણો તમારા લગ્ન ક્યારે થશે. આ રીતે જાણો. લગ્ન એ એક પવિત્ર બંધન છે, જેની પોતાની મર્યાદા છે. જો લગ્નનો નિર્ણય યોગ્ય સમયે લેવામાં આવે તો લગ્ન ટકવાની શક્યતાઓ વધી જાય છે, પરંતુ તે બે પરિવારોનું મિલન છે, જે એક સામાજિક સ્થિતિ છે, એક મહત્વપૂર્ણ સ્થિતિ છે. એક વ્યક્તિ લગ્નનો સમય દરેક વ્યક્તિના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિના જન્મના ચાર્ટમાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ નક્કી કરે છે કે તેના જીવનમાં કયો સમય લગ્ન માટે સૌથી યોગ્ય રહેશે. લગ્ન માટે યોગ્ય સમય પસંદ કરવો જરૂરી છે, કારણ કે યોગ્ય સમયે લગ્ન કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પ્રેમ આવે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો લગ્ન માટે શુભ મુહૂર્ત આજે અમે તમને જણાવીશું, તો વિડિયોના અંત સુધી સાથે રહો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને આગળ શ્રીજા. એક મેષ મેષ રાશિના લોકો માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનો સમય ઘણી રીતે ખાસ રહેવાનો છે, ખાસ કરીને લગ્નની દૃષ્ટિએ. આ સમયગાળા દરમિયાન ગુરુ, શુક્ર અને મંગળની સ્થિતિ તમારા માટે અનુકૂળ રહેશે, જે લગ્નની સંભાવનાઓને મજબૂત બનાવશે. જો કે શનિની પૂર્વવર્તી સ્થિતિ કેટલીક અવરોધો લાવી શકે છે, પરંતુ જો કુંડળીમાં અન્ય ગ્રહોનો સારો સહયોગ હોય તો આ સમય તમારા માટે શુભ રહેશે. બૃહસ્પતિની ભૂમિકા. વૈવાહિક જીવન માટે ગુરુ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યારે ગુરુ સાતમા ભાવમાં ગોચર કરશે ત્યારે લગ્ન માટે ખૂબ જ અનુકૂળ સમય રહેશે. મેષ રાશિના અપ્રેણિત લોકો માટે આ નવા સંબંધો અને લગ્નની શુભ તકો બનાવવાનો સમય રહેશે. ગુરુની કૃપાથી તમને બુદ્ધિશાળી, સંસ્કારી અને સ્થિર જીવનસાથી મળી શકે છે. આ સિવાય જે લોકોના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તેમના માટે આ સમય લગ્નની સુવર્ણ તક લઈને આવશે. તે પ્રેમ અને લગ્નનું પ્રતીક છે અને જ્યારે મેષ રાશિના લોકોની કુંડળીમાં તે અનુકૂળ સ્થિતિમાં હોય ત્યારે લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. ખાસ કરીને જ્યારે શુક્ર ઉચ્ચ સ્થાનમાં હોય ત્યારે પ્રેમ લગ્ન કરનારાઓ માટે પણ તે શુભ સંકેતો આપશે. આ સાથે મંગળ તમારી ઊર્જા અને આત્મવિશ્વાસ વધારશે, જેના કારણે લગ્ન સંબંધિત નિર્ણયો લેવામાં તમારા માટે સરળતા રહેશે. શનિની પૂર્વવર્તી ગતિ કેટલાક પડકારો ઊભી કરી શકે છે.
ખાસ કરીને બે હજાર પચીસની મધ્યમાં જ્યારે શનિ પશ્ચાદવર્તી થશે, ત્યારે કેટલાક લોકો પરિવાર તરફથી દબાણ અનુભવી શકે છે અથવા લગ્ન સંબંધિત અમુક પ્રકારના વિલંબનો સામનો કરવો પડી શકે છે. જો કે, એ પણ નોંધનીય છે કે જો કુંડળીમાં ગુરુ અને શુક્ર મજબૂત સ્થિતિમાં છે, તો આ સમય એવા લોકો માટે ખાસ કરીને શુભ રહેશે જેમના લગ્નની તકો છેલ્લા કેટલાક વર્ષોથી સ્થગિત છે. તેમના માટે આ સમય નવી તકો લઈને આવશે. જેઓ પ્રેમ લગ્ન કરવા ઈચ્છે છે અને બે હજાર પચીસ વર્ષની ઉંમરના લોકો માટે આ સમય સારો રહેશે. જીવનસાથી આ સમય તેમના માટે અનુકૂળ સાબિત થશે. બે વૃષભ. વૃષભ રાશિના લોકો માટે લગ્નનો નિર્ણય જીવનમાં એક મહત્વપૂર્ણ વળાંક છે અને યોગ્ય સમયે કરવામાં આવેલા લગ્ન સુખ અને સમૃદ્ધિ લાવે છે. જ્યોતિષની દૃષ્ટિએ બે હજાર પચીસથી બે હજાર છવ્વીસના અંત સુધીનો સમય વૃષભ રાશિના લોકો માટે ખાસ કરીને અનુકૂળ રહેશે. આ સમયગાળા દરમિયાન શુક્ર અને ગુરુની સ્થિતિ લગ્ન યોગને મજબૂત બનાવી શકે છે, જેના કારણે લગ્ન જીવનનો પાયો મજબૂત અને સુખી બની શકે છે. શુક્ર અને ગુરુની અસરઃ વૃષભનો સ્વામી શુક્ર છે, જેને પ્રેમ, સુંદરતા અને લગ્ન માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. જ્યારે શુક્ર તમારી રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે પ્રેમ સંબંધોને ગાઢ બનાવશે અને લગ્નની તકો ઊભી કરશે. તે જ સમયે ગુરુ ગ્રહ લગ્ન, પારિવારિક અને સામાજિક સ્થિરતાનું પ્રતીક છે. જ્યારે ગુરુ તમારી કુંડળીમાં સાનુકૂળ સ્થિતિમાં હશે, ત્યારે લગ્નની શક્યતાઓ વધુ પ્રબળ બનશે. બે હજાર પચીસના છેલ્લા મહિનામાં ગુરુ અને શુક્રની સ્થિતિ લગ્ન માટે સારી રહેશે, જેના કારણે આ સમયે લગ્નની યોજના કરવી ફાયદાકારક રહેશે. લગ્ન માટે શુભ સમય બે હજાર પચીસના નવેમ્બર અને ડિસેમ્બરથી બે હજાર છવ્વીસના મધ્ય સુધી ઘણા મહત્વપૂર્ણ ગ્રહો સંયોગો બનશે, જે વૃષભ રાશિના લોકો માટે લગ્ન માટે અનુકૂળ રહેશે. ખાસ કરીને જ્યારે શુક્ર તમારી રાશિમાં ઉચ્ચ સ્થાનમાં હોય અને ગુરુ સાતમા ભાવને પ્રભાવિત કરે તો લગ્નની સંભાવના પ્રબળ રહેશે. આ સમય દરમિયાન જે લોકોની કુંડળીમાં લગ્નમાં પહેલાથી જ અડચણો આવી રહી છે, તેઓને પણ સકારાત્મક પરિણામ મળી શકે છે. જે લોકો લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા છે અને યોગ્ય જીવનસાથીની શોધમાં છે, તે લોકો જેમની કુંડળીમાં લગ્નમાં વિલંબ થવાની સંભાવના હતી, પરંતુ હવે શુક્ર અને ગુરુની મદદથી તેમના અવરોધો દૂર થઈ શકે છે.
આ સમય એવા લોકો માટે પણ શુભ સંકેત લાવી શકે છે જેઓ પ્રેમ લગ્ન કરવા ઈચ્છે છે. ત્રણ મિથુન રાશિ. લગ્નની દૃષ્ટિએ મિથુન રાશિના લોકો માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનો સમય ખાસ મહત્વનો સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન ગુરુનો પ્રભાવ તમારી કુંડળીમાં લગ્નની સંભાવનાઓને મજબૂત બનાવશે. જો તમારી કુંડળીમાં ગુરુ અને શુક્ર વચ્ચે સારો સંબંધ છે, તો લગ્ન માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. જે લોકો લગ્નમાં વિલંબ અથવા કોઈપણ પ્રકારના અવરોધનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે આ સમય શુભ સમાચાર લાવી શકે છે અને ગુરુ ગ્રહ જ્ઞાન, ધર્મ અને શુભનું પ્રતીક છે, જ્યારે શુક્રને પ્રેમ, આકર્ષણ અને દાંપત્ય જીવન માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. જ્યારે આ બે ગ્રહો સાનુકૂળ સ્થિતિમાં હોય ત્યારે લગ્નની સંભાવનાઓ મજબૂત બને છે અને સંબંધો સ્થિર બને છે. મિથુન રાશિ માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસની વચ્ચે ગુરુની સ્થિતિ સાતમા ઘરને પ્રભાવિત કરશે, જે લગ્નની તકોને મજબૂત બનાવશે. આ સમયગાળા દરમિયાન જો કોઈ વ્યક્તિની કુંડળીમાં લગ્નને લઈને શનિ કે રાહુની કોઈ અડચણ હોય તો તે પણ દૂર થઈ શકે છે. જેઓ અવિવાહિત છે અને લગ્નની રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ સમય ખાસ કરીને લાભદાયી રહેશે, કારણ કે જે લોકો પ્રેમ સંબંધમાં છે અને લગ્ન કરવા ઈચ્છે છે તેમના માટે આ સમય શુભ સંકેત આપનારો છે, કારણ કે જેઓ લગ્નની રાહ જોતા હોય તેઓને લગ્નની તક મળશે. આ સમયગાળા દરમિયાન ગ્રહોની શુભ સ્થિતિ ઘણા લોકોના લગ્નમાં આવનારી અડચણોને અટકાવશે, દૂર કરી શકે છે. ચાર કર્ક. કર્ક રાશિના લોકો માટે લગ્નની દૃષ્ટિએ વર્ષ બે હજાર પચીસ ખૂબ જ શુભ રહેવાનું છે. આ વર્ષે ગ્રહોની સુસંગતતા ખાસ કરીને લગ્ન કરવા યોગ્ય લોકોને શુભ પરિણામ આપી શકે છે. ગુરુ અને શનિનું સંયોજન આ વર્ષે ઘણી મહત્વપૂર્ણ તકો લાવશે, જેના કારણે કર્ક રાશિના લોકો માટે લગ્નની સંભાવના પ્રબળ રહેશે. જો તમારી કુંડળીમાં ગુરુ અને શનિની સ્થિતિ અનુકૂળ છે, તો આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ગુરુ અને શનિની અસરઃ ગુરુ લગ્ન, કુટુંબ અને સમૃદ્ધિનું પ્રતીક છે, જ્યારે શનિ સ્થિરતા અને જવાબદારીનો કારક છે. જ્યારે આ બંને ગ્રહો સાનુકૂળ સ્થિતિમાં હોય છે, ત્યારે લગ્નજીવન મજબૂત બને છે અને સ્થિર અને સુખી દાંપત્ય જીવનની શક્યતાઓ વધી જાય છે.
બે હજાર પચીસમાં ગુરુ તમારી રાશિમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરશે, જે લગ્નની તકોને મજબૂત બનાવશે. તે જ સમયે શનિ તમારા સંબંધોમાં પરિપક્વતા લાવવાનું કામ કરશે, જેના કારણે તમારું લગ્ન જીવન સ્થિર અને મજબૂત રહેશે. કયા લોકોને વિશેષ લાભ મળશે? જે લોકો લગ્ન માટે લાયક છે અને સારા જીવનસાથીની શોધમાં છે, જે લોકો પ્રેમ સંબંધમાં છે અને લગ્ન કરવા માગે છે, તેમના માટે આ વર્ષ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. આ વર્ષે પ્રેમ લગ્નની શક્યતાઓ છે, કારણ કે ગુરુ અને શનિની સુસંગતતા સંબંધોમાં સ્થિરતા આપશે. પાંચ સિંહ. સિંહ રાશિના લોકો માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનો સમય લગ્નની દૃષ્ટિએ સાનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન શુક્ર અને ગુરુના સંક્રમણના પ્રભાવથી લગ્નની સારી સંભાવનાઓ બની શકે છે. લગ્નમાં વિલંબનો સામનો કરનારા લોકો માટે આ સમય ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. જો તમે તમારા જીવનસાથીની શોધમાં છો અથવા પ્રેમ સંબંધને લગ્નમાં બદલવા માંગો છો, તો આ સમય તમારા માટે વિશેષ શુભ રહેશે. ગુરુ અને શુક્રની અસરઃ ગુરુ વૈવાહિક જીવનની સ્થિરતા અને સમૃદ્ધિનું પ્રતીક છે, જ્યારે શુક્રને પ્રેમ, આકર્ષણ અને વૈવાહિક સુખનો કારક માનવામાં આવે છે. જ્યારે આ બે ગ્રહો સાનુકૂળ સ્થિતિમાં હોય ત્યારે લગ્નની તકો પ્રબળ બને છે અને સંબંધો મધુર બને છે. સિંહ રાશિ માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસની વચ્ચે ગુરુ અને શુક્રની સ્થિતિ લગ્ન સંબંધી સારા સંકેતો આપી રહી છે, જે તમારી કુંડળીના સાતમા ભાવને અસર કરશે, જેનાથી લગ્નના પ્રસ્તાવો વધી શકે છે. તે જ સમયે શુક્ર તમારા ચાર્મ અને વ્યક્તિત્વને વધારીને સારા સંબંધોને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. આ સમય એવા લોકો માટે સારા સમાચાર લાવી શકે છે જેમની કુંડળી અત્યાર સુધી લગ્નમાં અવરોધોનો સામનો કરી રહી હતી. જે લોકો અવિવાહિત અને લગ્ન માટે લાયક છે તેમના માટે આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સમયે ગુરુ અને શુક્રનો પ્રભાવ પ્રેમ લગ્નની શક્યતાઓને મજબૂત બનાવશે. છ કન્યા. કન્યા રાશિના લોકો માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનો સમય લગ્નની દૃષ્ટિએ ઘણા શુભ સંયોગો લાવી શકે છે. આ સમયગાળા દરમિયાન શુક્ર અને મંગળ વચ્ચેનો સંબંધ મજબૂત રહેશે, જેના કારણે લગ્નની સંભાવના છે. ખાસ કરીને એવા લોકો જેમની કુંડળીમાં લગ્ન પહેલાથી જ વિલંબમાં હતા તેઓને આ સમયે સારા સમાચાર મળી શકે છે. જો કે શનિ વક્રી થવાના કારણે કેટલાક પડકારો પણ આવી શકે છે, પરંતુ ધીરજ અને સાચી દિશામાં કરેલા પ્રયાસો તમારા માટે શુભ સાબિત થઈ શકે છે.
શુક્ર અને મંગળની અસર. શુક્ર ગ્રહ પ્રેમ, આકર્ષણ અને વૈવાહિક સુખનો પ્રતીક માનવામાં આવે છે, જ્યારે મંગળ ઉર્જા, ઉત્સાહ અને આત્મવિશ્વાસનો કારક છે. જ્યારે આ બંને ગ્રહો સાનુકૂળ સ્થિતિમાં હોય ત્યારે લગ્નના માર્ગમાં આવતા અવરોધો દૂર થાય છે અને યોગ્ય જીવનસાથી મળવાની શક્યતાઓ વધી જાય છે. બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસમાં કન્યા રાશિના લોકોને આ ગ્રહોનો પૂરો સહયોગ મળશે, જેનાથી તેઓ પોતાના માટે સારો જીવનસાથી પસંદ કરી શકશે. જેઓ લગ્ન માટે લાયક છે અને યોગ્ય જીવનસાથીની શોધમાં છે, જેઓ પ્રેમ સંબંધમાં છે અને લગ્ન કરવા ઈચ્છે છે, તેમના માટે આ સમય ભાગ્યશાળી રહેશે. હા, સમય પ્રેમ લગ્નની શક્યતાઓ પણ પ્રબળ બની શકે છે. સાત તુલાહ. તુલા રાશિના જાતકો માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનો સમય લગ્ન માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. આ સમય દરમિયાન ગુરુ અને શુક્રનો શુભ સંયોગ રહેશે, જેના કારણે લગ્નની બાબતોમાં સફળતા મળવાની સંભાવનાઓ પ્રબળ બનશે. જો તમે લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા છો અથવા યોગ્ય જીવનસાથીની શોધ કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે સારા સમાચાર લઈને આવી શકે છે અને લગ્નનો યોગ. તુલા રાશિનો સ્વામી શુક્ર છે અને આ ગ્રહ પ્રેમ, સુંદરતા અને વૈવાહિક સુખનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે ગુરુ જ્ઞાન, બુદ્ધિ અને સ્થિરતાનો કારક છે. જ્યારે આ બંને ગ્રહો અનુકૂળ સ્થિતિમાં હોય છે, ત્યારે લગ્નજીવનમાં આવતી અડચણો દૂર થાય છે અને બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસમાં ગુરુ તુલા રાશિના સાતમા ભાવને પ્રભાવિત કરશે અને ઘણા લોકોને લગ્નની યોગ્ય તકો મળશે. કયા લોકોને મળશે વિશેષ લાભ? જેઓ લગ્ન માટે લાયક છે અને યોગ્ય જીવનસાથીની શોધમાં છે, જેઓ પ્રેમ સંબંધમાં છે અને લગ્નનું વિચારી રહ્યા છે, તેમના માટે આ સમય ભાગ્યશાળી રહેશે. આ સમયે પ્રેમ લગ્નની શક્યતાઓ પણ પ્રબળ રહેશે. આઠ વૃશ્ચિક. વર્ષ બે હજાર પચીસ વૃશ્ચિક રાશિના લોકો માટે લગ્નની દૃષ્ટિએ શુભ સંકેતો લઈને આવી શકે છે. આ વર્ષે ગુરુ અને શનિની ચાલ તમારા લગ્ન જીવનને સકારાત્મક દિશામાં લઈ જઈ શકે છે. જો તમારી કુંડળીમાં આ બે ગ્રહોની સ્થિતિ સાનુકૂળ હોય તો લગ્નની શક્યતાઓ વધુ પ્રબળ બની શકે છે. ખાસ કરીને જે લોકો લગ્ન કરવા યોગ્ય છે અને યોગ્ય જીવનસાથીની શોધમાં છે, તેમના માટે આ સમય અત્યંત ફળદાયી સાબિત થઈ શકે છે.
ગ્રહોની ભૂમિકા અને લગ્નનો યોગ. ગુરુ ગ્રહ લગ્ન માટે વિશેષ શુભ માનવામાં આવે છે, કારણ કે તે જીવનમાં સ્થિરતા અને પરિપક્વતા પ્રદાન કરે છે. વૃશ્ચિક રાશિના લગ્ન ગૃહમાં ગુરુનો પ્રભાવ હોય ત્યારે લગ્ન માટે શુભ સંજોગોનું નિર્માણ થાય છે. બે હજાર પચીસમાં ગુરુની અનુકૂળ સ્થિતિ લગ્ન માટેનો માર્ગ મોકળો કરી શકે છે. જ્યારે શનિ ગ્રહ ધીરજ, શિસ્ત અને સ્થિરતાનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમારી કુંડળીમાં શનિ શુભ સ્થાનમાં હોય તો તે લગ્નમાં સ્થિરતા અને દીર્ઘાયુષ્ય પ્રદાન કરે છે, જે લોકોને વિશેષ લાભ મળશે. જે લોકો લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા છે, જે લોકો પ્રેમ સંબંધમાં છે અને લગ્નનું વિચારી રહ્યા છે, તેમના માટે આ વર્ષ શુભ સંકેતો લઈને આવશે. તેમને પણ આ વર્ષે સકારાત્મક પરિણામ મળી શકે છે. નવ ધનુરાશિ. ધનુ ધનુ રાશિના લોકો માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનો સમય લગ્નની દ્રષ્ટિએ શુભ સંકેતો લઈને આવી શકે છે. આ સમયગાળા દરમિયાન શુક્ર અને ગુરુના સંક્રમણને કારણે લગ્નની પ્રબળ સંભાવનાઓ બની શકે છે. ખાસ કરીને જે લોકો લગ્નમાં રસ ધરાવે છે અને યોગ્ય જીવનસાથીની શોધમાં છે, તેમના માટે આ સમય સાનુકૂળ સાબિત થઈ શકે છે. ગ્રહોની ભૂમિકા અને લગ્ન યોગ. ગુરુ ધનુ રાશિનો સ્વામી છે અને લગ્ન માટે સૌથી શુભ ગ્રહોમાંનો એક માનવામાં આવે છે. જ્યારે ગુરુનો પ્રભાવ ધનુ રાશિ પર પડે છે ત્યારે લગ્નની શક્યતાઓ વધી જાય છે. બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસ દરમિયાન ગુરુનું સંક્રમણ લગ્ન કરવા યોગ્ય લોકો માટે શુભ સંકેત રહેશે. શુક્રને પ્રેમ અને વૈવાહિક સુખ માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. શુક્ર સાનુકૂળ સ્થિતિમાં હોય ત્યારે પ્રેમ લગ્ન અથવા પરંપરાગત લગ્નની શક્યતા પ્રબળ બની શકે છે. કયા લોકોને મળશે વિશેષ લાભ? જેઓ લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા છે, જેઓ પ્રેમ સંબંધમાં છે અને લગ્નનું વિચારી રહ્યા છે, તેમના સંબંધોમાં સ્થિરતા આવી શકે છે. દસ મકર. મકર બે હજાર પચીસ લગ્નની દૃષ્ટિએ મકર રાશિના લોકો માટે શુભ સમય સાબિત થઈ શકે છે. આ વર્ષે શુક્ર અને મંગળ વચ્ચેનો અનુકૂળ જોડાણ લગ્નની બાબતોમાં સારી સફળતાનો સંકેત આપી શકે છે. જો તમારી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે, તો આ સમય લગ્ન માટે સારી તક લઈને આવી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા લગ્નની તકોને યોગ્ય દિશામાં ફેરવવા માટે કેટલાક પગલાં લેવાની જરૂર પડશે. ગ્રહોની ભૂમિકા અને લગ્નના સંયોજનો. શુક્ર અને મંગળ વચ્ચેનો જોડાણ ખાસ કરીને મકર રાશિના લોકો માટે ફાયદાકારક હોઈ શકે છે. શુક્ર પ્રેમ, સુંદરતા અને વૈવાહિક સુખનો ગ્રહ છે, જ્યારે મંગળ ઉર્જા, ઉત્સાહ અને હિંમતનું પ્રતીક છે.
જ્યારે આ બે ગ્રહોનો સંયોગ છે, તો તે તમારા સંબંધોને ગતિ આપી શકે છે અને લગ્ન માટે શુભ તકો ઊભી કરી શકે છે. જો તમારી કુંડળીમાં શુક્ર અને મંગળની વચ્ચે સારો સંબંધ છે, તો આ સમય લગ્ન માટે સારી સંભાવના બનાવી શકે છે. જો કે તમારે આ સમયનો યોગ્ય ઉપયોગ કરવા માટે કેટલાક ઉપાયો કરવા પડશે, જેથી લગ્ન સંબંધોમાં સ્થિરતા અને સફળતા પ્રાપ્ત થશે. જે લોકો લગ્ન માટે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા છે, તેમને હવે સફળતાના સંકેત મળી શકે છે. તેમના માટે આ સમયે સ્થિરતા આવી શકે છે. અગિયાર કુંભ રાશિના લોકો માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસની વચ્ચે લગ્ન માટે ખાસ કરીને શુભ સમય હોઈ શકે છે. આ સમયે ગુરુ અને શુક્રનું શુભ સંક્રમણ તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો લાવી શકે છે, ખાસ કરીને લગ્નના સંદર્ભમાં. આ ગ્રહોનો પ્રભાવ તમને લગ્નજીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે, પરંતુ તમારે આ સમય દરમિયાન ખૂબ જ સમજી વિચારીને પગલાં ભરવાની જરૂર છે, જેથી ભવિષ્યમાં ગુરુ અને શુક્રનું સંક્રમણ લગ્ન અને સંબંધોની બાબતમાં શુભ માનવામાં આવે છે. ગુરુનો પ્રભાવ તમારા વ્યક્તિત્વને આંતરિક રીતે પરિપક્વ અને સમજદાર બનાવે છે, જ્યારે શુક્ર પ્રેમ, સંબંધો અને સંવાદિતાનું પ્રતીક છે. આ બે ગ્રહોના સારા પ્રભાવને કારણે કુંભ રાશિના જાતકોને લગ્નના મામલામાં યોગ્ય તકો મળી શકે છે. આ સમયે તમારા માટે યોગ્ય જીવનસાથીની પસંદગી કરવી, સંબંધોમાં સુમેળ જાળવવો અને કોઈપણ પરિસ્થિતિમાં સમજદારીપૂર્વક કાર્ય કરવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસની વચ્ચે કુંભ રાશિના લોકો માટે લગ્ન માટેનો શુભ સમય હોઈ શકે છે, પરંતુ થોડું સાવધ રહેવું અને સમજી વિચારીને પગલાં લેવાનું ખૂબ જ જરૂરી છે. આ સમય દરમિયાન શ્રેષ્ઠ પરિણામો મેળવવા માટે તમારા સંબંધોમાં સમજ, સંતુલન અને સહકાર જાળવવો જરૂરી રહેશે. બાર મીનઃ મીન રાશિના લોકો માટે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનો સમય લગ્ન માટે વિશેષ શુભ રહી શકે છે. આ સમયગાળા દરમિયાન ગુરુ તરફથી શુભ ફળ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન ગુરુ અને શુક્રનું શુભ સંક્રમણ તમારા લગ્નની બાબતોમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. ગુરુનું સંક્રમણ તમને સમજદાર અને પરિપક્વ લાગે છે, જ્યારે શુક્ર પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક છે. આ બે ગ્રહોના પ્રભાવથી મીન રાશિના લોકોને લગ્નની બાબતોમાં સફળતા અને ખુશી મળી શકે છે. જો તમે તમારા સંબંધમાં ગંભીર છો અને લગ્ન વિશે વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં પ્રેમ અને ભાગીદારીની તકો ખુલી શકે છે.
ગુરુ અને શુક્રનો સકારાત્મક પ્રભાવ તમારા લગ્નજીવનમાં સમર્પણ, સમજણ અને સંવાદિતા વધારશે, જે લગ્નના નિર્ણયને લઈને કોઈપણ પ્રકારની ખચકાટ દૂર કરશે. આ સમય તમારા સંબંધોમાં નવીનતા અને ઉત્સાહ લાવી શકે છે, જે લગ્ન માટે મજબૂત પાયો બની શકે છે. મીન રાશિના લોકો માટે આ સમયે તેમની ભાવનાત્મક અને માનસિક બાજુ પર પણ ધ્યાન આપવાનો છે. જો તમે તમારા જીવનસાથી સાથે સમજદારી અને સુમેળપૂર્ણ રીતે આગળ વધશો, તો આ સમય લગ્ન માટે અદ્ભુત તક પ્રદાન કરી શકે છે. જો કે, તે મહત્વપૂર્ણ છે કે તમે તમારી લાગણીઓ અને વિચારોને સ્પષ્ટપણે શેર કરો અને કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સંપૂર્ણ ખાતરી કરો. આ સમયે તમારા જીવનસાથી સાથે તમારી ઈચ્છાઓ અને અપેક્ષાઓ વિશે ખુલ્લું રહેવું તમારા માટે મહત્વપૂર્ણ છે. કોઈપણ સંબંધની સફળતા માટે વાતચીત અને સમજણ એ સૌથી મહત્વપૂર્ણ પાસાઓ છે. જો તમે આ સમયનો યોગ્ય ઉપયોગ કરો છો અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લો છો, તો તમને લગ્નમાં સફળતા મળી શકે છે. મીન રાશિના લોકોએ આ સમયે લગ્નના નિર્ણયમાં ઉતાવળ ન કરવી જોઈએ, કાળજીપૂર્વક વિચારીને અને સંપૂર્ણ તૈયારી કર્યા પછી જ પગલાં લેવા જોઈએ. જો તમે તમારા સંબંધોમાં વિશ્વાસ અને પ્રેમ સાથે આગળ વધો છો, તો આ સમય લગ્નની દ્રષ્ટિએ તમારા માટે અનુકૂળ રહેશે. આ સમયની શક્તિનો યોગ્ય દિશામાં ઉપયોગ કરવાથી તમે તમારા લગ્નજીવનમાં સુખ અને સફળતા મેળવી શકો છો.